નમસ્કાર, Prakop News પર આપનું સ્વાગત છે. આજે વાત કરીશું કલોલની IDFCબેન્કના કર્મચારીઓની બેદરકારી અને ગ્રાહકો સામેના અભદ્ર વર્તન વિશે, જે લોકોમાં ભારે અસંતોષનો વિષય બની ગયું છે. કલોલની આઈડીએફસી બેંકમાં ગ્રાહકો સાથે થતા ત્રાસદાયક વ્યવહારની ગંભીર ફરિયાદો સામે આવી છે. ગ્રાહકોના જણાવ્યા મુજબ, પેમેન્ટ ભરવા જતાં તેમને સતત પરેશાન કરવામાં આવે છે. બેંકના કર્મચારીઓ વારંવાર સર્વર ડાઉન હોવાનો બહાનો બતાવી તેમને 2થી 3 કલાક સુધી બેસાડી રાખે છે. ગ્રાહકોના આક્ષેપ છે કે બેંકના કર્મચારીઓનો વલણ અત્યંત ઘમંડભર્યું છે. નમ્રતાથી વાત કરવાનું બદલે તેમને ઘમંડભર્યો અને અયોગ્ય જવાબ આપવામાં આવે છે. કેટલાક ગ્રાહકોએ તો સ્પષ્ટ રીતે ધક્કા ખવડાવવાની ફરિયાદ પણ કરી છે, જે ગ્રાહક અધિકારોનું ગંભીર ઉલ્લંઘન છે. પેમેન્ટ જેવી મુખ્ય સેવાઓમાં આ પ્રકારની બેદરકારી બેંકના કર્મચારીઓની ઉત્સર્જકતા પર સવાલ ઉઠાવે છે. આ ઘટનાને કારણે ગ્રાહકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. કસ્ટમર સેવા પ્રત્યે બેંકનો આ વલણ ન ફક્ત નિંદનીય, શોભનીય છે. ગ્રાહકોની માંગ છે કે બેંક મેનેજમેન્ટ આ બાબતે તાત્કાલિક પગલાં લે અને તેમના કર્મચારીઓને શ્રેષ્ઠ સેવા આપવાની સૂચના આપે. ગ્રાહકોને તેમની ફરિયાદો માટે યોગ્ય સાંભળવાની તેમજ સંતોષકારક નિરાકરણ આપવા માટે બેંકને અપીલ કરવામાં આવી રહી છે. આંતરિક વ્યવસ્થામાં સુધારાની આશા સાથે Prakop News દ્વારા અમે આ મામલે બેંક મેનેજમેન્ટ પાસે જવાબદારીની અપેક્ષા રાખીએ છીએ. તમે આ વિષય પર વધુ માહિતી મેળવવા અને તમારા અધિકારો માટે અવાજ ઉઠાવવા માટે જોડાયેલા રહો. આજ માટે આભાર.